શું તમારે મેળા વિના જ રાઈડની મોજ માણવી છે? તો પહોંચી જાઓ Rajkot જિલ્લાના ધોરાજી શહેરમાં. અહીં શહેરના રસ્તા એટલા ખાડા ખાબડાવાળા છે કે એટલા ભંગાર છે કે તમને મુસાફરી દરમિયાન ખરેખર મેળાની રાઈડ જેવી જ મોજ પડી જવાની છે. કેમ કે સાથે સાથે અહીં ધૂળની ડમરીઓ પણ એડવેન્ચરનો અનુભવ કરાવશે, કારણ કે ખાડામાં ધૂળ નાખવામાં આવી, જેના કારણે વાહન પસાર થતાની સાથે જ અહીં ખાડા ખબડાની સાથે ધૂળની ડમરીઓ ઉડતી હોય છે.
Rajkot જિલ્લાના ધોરાજી શહેરના રહેવાસીઓ અત્યારે તંત્રના પાપે વગર મેળાએ રાઈડ જેવી મજા માણી રહ્યા છે. ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓમાં એટલા મસમોટા ખાડા પડ્યા છે કે વાહન ચલાવો ત્યારે તમને રાઈડ જેવી જ ફિલિંગ આવે, સાથે તમને ધૂળની ડમરીઓની મોજ તો મળશે જ, કારણ કે રસ્તાનું સમારકામ કરવાની જગ્યાએ તંત્રએ અહીં ખાડામાં ધૂળ નાખી દીધી છે, જેથી ખાડા નગરીની સાથે ધોરાજી ધૂળિયું શહેર પણ બની ગયું.
રસ્તાઓ અતિશય બિસ્માર હાલતમાં થઈ ગયા છે. તંત્રએ કાંઈ ધ્યાન દીધું નથી ને એટલા બિસ્માર થઈ ગયા કે તંત્રએ થોડી કામગીરી તો કરી, પણ એવી ધૂળ નાખી છે કે લોકોને ઉડી ઉડીને શ્વાસમાં શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. ને તંત્રએ જે પણ બુરવાના હોય કાયદેસરના ખાડા એ રીતે બુરેલા નથી ને ક્યાંકથી ધૂળ નાખી ને લોકોને તબિયત ઉપર ખરાબ અસર પડે છે. ને એટલા ને ધોરાજી છે ને હવે તો ધૂળ નગરી પણ થઈ ગઈ સાથમાં.
શહેરીજનોની ફરિયાદ બાદ હવે ધોરાજીમાં ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા જેવો ઘાટ છે. રસ્તાઓ પર ઉડતી ધૂળની સમસ્યાને દૂર કરવા નગરપાલિકા હવે ટેન્કર દ્વારા પાણીનો મારો કરી રહ્યું છે, જેને કારણે ઘણી વખત તો કીચડ જેવી સમસ્યા પણ ઉદ્ભવે છે.
સ્થિતિ રસ્તાઓની ખૂબ જ અત્યારે દયનીય સ્થિતિ છે. આ આ લોકોએ ખાડા બુર્યા છે, પણ ખરેખર પેચવર્ક કરવું જોઈએ કે જેના કારણે ધૂળ ન ઉડે અને લોકોનું સ્વાસ્થ્ય પણ ન જોખમાય. અત્યારે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. તમે સરકારી હોસ્પિટલની અંદર જુઓ તો શરદીના ને એના કેસે ખૂબ જ વધ્યા છે. લોકોને જે શ્વાસ લેવા શ્વાસ લેવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે.
તો બીજી તરફ ભંગાર રસ્તાઓના મામલે શહેરનું રાજકારણ પણ ગરમાયું છે. વિપક્ષ કોંગ્રેસે રસ્તાના કામમાં ભ્રષ્ટાચારને લઈ ભાજપ અને નગરપાલિકાના વહીવટદાર પર ગંભીર આક્ષેપ લગાવ્યા અને કહ્યું કે અધિકારીઓ ભાજપના ઇશારે અને તેના હિતમાં કામ કરી રહ્યા છે, પ્રજાના હિતમાં નહીં. જ્યારે ભાજપે કોંગ્રેસના આરોપોને પાયાવિહોણા ગણાવ્યા અને કહ્યું કે કોંગ્રેસ પ્રજાને ગેરમાર્ગે દોરી રહી છે.
આ બાબતે અમે અગાઉ તંત્રનું ધ્યાન અનેક વખત દોર્યું છે, એ અંગેની માહિતી પણ માંગી છે. તંત્ર માત્ર કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી અને સંતોષ માને છે. જે રસ્તાઓ ગેરંટી પીરિયડમાં તૂટી ગયા હોય એ કોન્ટ્રાક્ટરોએ રિપેર કરવા જોઈએ અને તંત્રએ એમની પાસે રિપેર કરાવવા જોઈએ, પણ પરંતુ તંત્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ધારાસભ્યના ઈશારે કોન્ટ્રાક્ટરોને છાવરતા હોય તેવું અમને લાગી રહ્યું છે.
કોંગ્રેસના લોકો છેલ્લા દોઢ વર્ષ પહેલાં તેમનું શાસન હતું અને તેમના શાસન દ્વારમાં પણ રોડ રસ્તામાં જે કાંઈ નબળા કામગીરી થઈ ગયેલી છે તે હાલના લોકો આજ આ લોકો ભોગવી રહ્યા છે. અને જે કાંઈ પણ કાર્યવાહી છે, જે કાંઈ નવા રસ્તાનું કામ કરવાનું છે તે ડામરના કામ હોય તો એના ચોમાસાના પીરિયડ જે કાંઈ નક્કી કરેલ હોય સરકારશ્રી દ્વારા તે પીરિયડ પૂરા થયા બાદ રસ્તાના ડામર પ્લાન્ટ ચાલુ થાય અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે કાંઈ નગરપાલિકાના રસ્તાઓ છે તે તાત્કાલિક ધોરણે શરૂ થઈ જશે અને તેવું અમે અધિકારીને કહેવામાં આવેલ છે.
ધોરાજીમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ હોય કે શહેરના આંતરિક વિસ્તાર હોય, તમામ સ્થળે રોડ રસ્તાની હાલત અત્યંત કફોડી બની છે. ત્યારે તંત્ર રસ્તાની આ સમસ્યાઓ વહેલામાં વહેલી તકે હલ કરે તેવી લોકોની માંગણી છે. Kishorbhai Rathod, G S T V, Dhoraji.